અંકલેશ્વરમાં ગુરુ પૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં ગુરુ પૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. તો અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ, કબીર આશ્રમ, દિવા ભાથીજી મંદિર સહિત ગુરુ આશ્રમમાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુનો મહિમા, જીવનમાં ગુરુનો મહિમા સમજાવતા અને ગુરુનું પૂજન કરવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. આ અવસરે અંકલેશ્વરના વિવિધ મંદિરો અને આશ્રમોમાં ભક્તોએ ગુરુવંદના કરી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. તો અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તોએ મહંત ગંગાદાસજી બાપુનું પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા. મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી. ભક્તોએ મહાપ્રસાદીનો લાભો પણ લીધો હતો.
આજે તારીખ મહાગુરુ પૂર્ણિમા મહોત્સવ પૂરા દેશમાં જ્યારે આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે વ્યાસ ગુરુ પરંપરા જે ચાલી આવી છે એ આજે અમારે રામકુંડ તીર્થ ઉપર આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ભંડારો રાખવામાં આવ્યો છે. લગભગ 8થી 10 હજાર ભક્તો પ્રસાદી લે છે અને તમામ અંકલેશ્વરની અને ધર્મપ્રેમી તમામ જનતાને ગુરુ પૂર્ણિમાની મારી હૃદયથી બધાને શુભ શુભ ખૂબ ખૂબ શુભકામના. જય સિયારામ.
તો બીજી તરફ પંચાયતી બજારમાં આવેલ કબીર આશ્રમ ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને ભજન કીર્તન સાથે ગુરુચરણ દાસજીની ગુરુ વંદના કરી ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વર તાલુકાના દિવાગામ ખાતે ભાથીજી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી.
आज के इस शुभ गुरु पूर्णिमा की सबसे पहले तो सभी देशवासियों को बहुत बहुत शुभकामनाएं। और ये सदगुरुदेव भगवान का सबसे बड़ा पर्व माना गया है व्यास परंपरा के अनुसार, जिस व्यास परंपरा में गुरु पूजन सबसे सर्वश्रेष्ठ बताया गया है, जिसमें भगवान भी कहते हैं कि गुरु मुझसे भी ज़्यादा श्रेष्ठ हैं, क्योंकि गुरु ब्रह्मा गुरु विष्णु गुरुर्देवो महेश्वरा गुरुर् साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः। ऐसे भगवान सदगुरुदेव को भगवान से भी ऊपर की उपाधि दी गई है। एक सदगुरुदेव भगवान में वो कला होती है, जैसे कोई आतंकवादी किसी के गले में बम की माला पहनाता है तो हजारों को लेकर के मर जाता है, लेकिन सदगुरुदेव अगर किसी के गले में भजन की माला पहना देते तो लाखों लोगों को तार देते हैं। वो सदगुरुदेव भगवान की कृपा है। ऐसे सदगुरुदेव भगवान के परम उत्सव में गुरु पूर्णिमा महोत्सव की सभी भक्तजनों को हार्दिक हार्दिक शुभकामनाएं। सभी को जय सियाराम, राधे राधे।
આ ગુરુ પૂર્ણિમાના પવન અવસરે શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, મહામંત્રી જિગ્નેશ અંતારિયા સહિતના આગેવાનોએ રામકુંડ ધામે મહંત ગંગાદાસજી બાપુ અને કબીર મંદિર ખાતે ગુરુચરણદાસજીને શાલ ઉઢાડી ગુરુવંદના કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ ઉપરાંત અનેક મંદિર અને આશ્રમોમાં ભક્તોએ પોતાના ગુરુની વંદના કરી ધન્યતા અનુભવી હતી.
દર્શન કરવા જાય છે અને કંઈ ફૂલ પત્ર જે કંઈ દાન પુણ્ય જે કંઈ કરીને આવે છે અને પોતાના ગુરુના આશીર્વાદ આજે લઈને અને પોતે પોતાના જીવનને ધન બનાવે છે. ભલે 12 મહિનાની પૂનમ ના જાય, પણ આ ગુરુ પૂનમે તો બધા જતા જ હોય છે અને ગુરુના આશીર્વાદ લેતા હોય છે. એવા ગુરુ ભક્તો જે હોય છે આ ચૂકતા નથી આ વાત, અને ગુરુના આશીર્વાદ લઈને પોતાના જીવનને ધન બનાવે છે. એટલે આખા ભારત વર્ષની અંદર જ્યાં જ્યાં આશ્રમો છે, જ્યાં જ્યાં ગુરુ જ્યાં છે ત્યાં પોતાના ગુરુની પાસે બધા જતા હોય છે. જ્યાં ભંડારો થતો હોય છે, ભોજન પ્રસાદ લઈને પછી તૃપ્ત થઈને આવતા હોય છે.